કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ બે હજાર પચીસની ઉજવણીના પ્રસંગે શ્રી સુખપર કુમાર શાળા બેના પટાંગણમાં જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ બેન શ્રીમતી મનીષાબેન વેલાણી અને ભુજ નગરના નિયોજક શ્રી મુકેશ કુમાર સુથારના અધ્યક્ષ સ્થાને વિશાળ સંખ્યામાં ઉપસ્થિત વાલીઓની હાજરીમાં ભવ્ય રીતે ઉજવણી થયેલ. કાર્યક્રમની શરૂઆતમાં દીપ પ્રાગટ્ય મહેમાનશ્રીઓના શુભ હસ્તે કરાયેલ, જ્યારે કુમાર શાળાના બાળકોએ મંત્રમુગ્ધ કરી દે તેવી પ્રાર્થના રજૂ કરેલ. શાળાના આચાર્ય શ્રી ઘનશ્યામસિંહ જાડેજાએ સૌને શાબ્દિક આવકાર આપેલ. મહેમાન સ્ત્રીઓનું પુસ્તકથી અભિવાદન પણ કરવામાં આવેલ. કુમાર શાળામાં છેતાલીસ અને કન્યા શાળામાં છવ્વીસ, બાલવાટિકામાં તથા કુમાર શાળામાં નવ બાળકોને પ્રથમ ધોરણમાં પ્રવેશ મહેમાનશ્રીઓના હસ્તે આપવામાં આવેલ. શાળાના વિદ્યાર્થીઓ પ્રયાગ વાસરાણી, ઘનશ્યામ રૂપાલિયા તથા કન્યા શાળાની બે દીકરીઓએ વક્તવ્ય આપેલ. પ્રવેશ પામનાર સૌ બાળકોને શૈક્ષણિક કીટ અર્પણ કરવામાં આવેલ. ધોરણ એકથી આઠમાં એકથી ત્રણ નંબર લાવનારમાં અવ્વલ નંબર આવેલ વિદ્યાર્થીઓને પણ જાહેરમાં સન્માનવામાં આવેલ. શિક્ષક સમાજના ભામાશા એવા મીનાબેન અને પ્રવીણભાઈ ભદ્રા તરફથી બંને શાળાના પ્રવેશ પામનાર દરેક બાળકોને શૈક્ષણિક કીટ અર્પણ કરવામાં આવેલ. શાળાના શિક્ષિકા શ્રીમતી સિમ્પીબેન ભટ્ટ તરફથી પણ દરેક બાળકોને શૈક્ષણિક કીટ આપવામાં આવેલી. શ્રીમતી મીનાબેન પ્રવીણ ભદ્રા પરિવારનો સન્માનપત્ર, શાલ આપી જાહેરમાં સન્માન કરવામાં આવેલ.